નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસા નગરના કોર્પોરેટર, આગેવાનો તથા સામાજિક કાર્યકરો દ્વારા મોડાસાની જીઈબીમાં હાલની કાળઝાળ ગરમીમાં વારંવાર લાઇટ જવાના કારણે લઈ મુખ્ય કાર્યપાલક ઇજનેર અને નાયબ ડેપ્યુટી એન્જિનિયર સાહેબશ્રીને લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવેલ, જેમાં મોડાસા નગરના લોકોની વેદનાને લઈને જીઈબીમાં ગયેલા સાથે અત્યારે નગરજનોને સ્માર્ટ મીટર નહીં, સ્માર્ટ પાવરની જરૂર છે. આગામી દિવસોમાં અંગે સોલ્યુશન નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. મોડાસામાં લાઇટ જવાના કારણે મુખ્ય અધિકારી પૂછતા જણાવ્યું કે અત્યારે સહારા અને ઇન્કમટેક્સ ફીડર બંને ફીડરમાંથી અત્યારે ભેરુંડા ફીડર અંડરગ્રાઉન્ડમાં કામ પૂર્ણ થયેલ છે. સહારા ફીડર ઝડપી અંડરગ્રાઉન્ડ થાય તે આગામી દિવસમાં એક દિવસનું શટડાઉન આપી વધારે સ્ટાફ લગાવી રિપેરિંગ કામગીરી થશે તેવું જણાવ્યું.